નમસ્કાર ગુજરાત, આજે છે 31 તારીખ અને રવિવાર. મિત્રો, આજના હવામાન સમાચારની શરૂઆત કરીએ પહેલાં તમને જણાવી દઉં કે આવતીકાલથી Saptembar મહિનો છે ચાલુ થવા જઈ રહ્યો છે અને Saptembar મહિનાની અંદર વરસાદના 2 રાઉન્ડ આવવાની શક્યતા છે વેધર મોડલો બતાવી રહ્યા છે. એમાંનો વરસાદનો એક રાઉન્ડ છે એ મિત્રો 3થી લઈ અને 9 Saptembarની વચ્ચે આવવાની શક્યતા છે. મિત્રો, 3થી લઈ અને 9 Septemberની વચ્ચે જે વરસાદનો રાઉન્ડ આવશે એ અતિ ભારે વરસાદનો રાઉન્ડ છે હોઈ શકે છે એવું વેધર મોડલો બતાવી રહ્યા છે. અને એની અંદર મિત્રો 6 તારીખના રોજ, 7 તારીખના રોજ અને 8 તારીખના રોજ ખૂબ જ વધારે વરસાદ પડવાની શક્યતા છે એ ગુજરાતની અંદર રહેલી છે. એટલે કે આ વરસાદનો રાઉન્ડ હશે એની અંદર મિત્રો 6, 7 અને 8 એટલે કે આ 3 તારીખો છે એ ભારે વરસાદની તારીખો છે. આ દિવસો દરમિયાન ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે અને હાલમાં જે રીતે વેધર મોડલો બતાવી રહ્યા છે એ પ્રમાણે મિત્રો અતિવૃષ્ટિ છે એ પણ ગુજરાતની અંદર થઈ શકે છે. ખાસ આપને જણાવી દઈએ કે દક્ષિણ ગુજરાતથી આ વરસાદના રાઉન્ડની શરૂઆત થશે અને ત્યાર પછી સિસ્ટમ આ રીતે ચાલશે એટલે મિત્રો ગુજરાતના તમામ વિસ્તારોને કવર કરી લેશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારો, દક્ષિણ સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો, પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારો અને મિત્રો કચ્છના પણ કેટલાક ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડવાની શક્યતા છે વેધર મોડલો બતાવી રહ્યા છે. ઉત્તર ગુજરાતની અંદર અને મધ્ય ગુજરાતની અંદર વરસાદનું જોર છે થોડુંક ઓછું રહી શકે છે. તેમ છતાં પણ આવનાર દિવસોની અંદર એટલે કે આવનાર 48 કલાક પછી મિત્રો વેધરનું મોડલ છે એ સ્પષ્ટ થશે અને ત્યાર પછી માહિતી મળશે કે સિસ્ટમ છે કઈ રીતે ચાલવાની છે અને ગુજરાતની અંદર કેટલા ભારે વરસાદનો રાઉન્ડ છે આવવાનો છે. તો એમની માહિતી મિત્રો આવનાર દિવસોની અંદર તમને જણાવી એટલા માટે ખાસ તમે જોડાયેલા રહેજો. અને ખાસ એ પણ જણાવવાનો છું કે આ 3 તારીખ દરમિયાન એટલે કે 6, 7 અને 8 તારીખે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે એમની માહિતી જણાવી. આ સાથે તમને જણાવી દઉં કે મિત્રો વરસાદનો રાઉન્ડ છે ઓગસ્ટ મહિનાની અંદર જે ચાલતો હતો 27થી લઈને 31 તારીખની વચ્ચે, એમાં આજે 31 તારીખ છે અને 31 તારીખે પણ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાની શક્યતા છે. કેમ કે મિત્રો જે સિસ્ટમ બની હતી એમાં મિત્રો ઉત્તર ભારતના જે રાજ્યો છે એ રાજ્યો ઉપર સિસ્ટમ છે મજબૂત અવસ્થાની અંદર છે અને ચોમાસું છે એ પણ ખૂબ સક્રિય અવસ્થાની છે અને એ ખૂબ સક્રિય અવસ્થાનો ભાગ છે એ ગુજરાત ઉપર ખાસ કરીને રાજસ્થાન, મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો ઉપર આવી રહ્યો છે, જેમને કારણે આ વરસાદ છે એ મિત્રો આ વરસાદનો રાઉન્ડ છે લાંબો પણ ચાલ્યો છે અને આજે પણ વરસાદની શક્યતા રહેલી છે. આજે પણ મિત્રો કયા જિલ્લાની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે એમની માહિતી જણાવી. એ સાથે મિત્રો હવામાન વિભાગ દ્વારા પણ આગાહી છે બદલવામાં આવી હતી અને ગઈકાલે રેડ એલર્ટની વોર્નિંગ છે એ પણ આપવામાં આવી હતી, તો એમની માહિતી પણ જણાવવાનો છું. અને હવે પછી મિત્રો વરસાદનો રાઉન્ડ છે ક્યારેથી એટલે કે કઈ તારીખથી ચાલુ થશે એમને લઈને પણ હવામાન વિભાગે નવી વોર્નિંગ છે જાહેર કરી દીધી છે, તો એમની માહિતી પણ જણાવવાનો છું.
સાથે સાથે મિત્રો, ગુજરાતની અંદર પરેશભાઈ ગોસ્વામી દ્વારા વરસાદના નવા રાઉન્ડની સાથે 31 તારીખે અને 1 તારીખે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે, કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે એમની માહિતી આપેલી છે. તો એમની માહિતી પણ આજના આ વિડીયોની અંદર જણાવવાનો છું. મિત્રો, દરેક માહિતી જણાવવી પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Khissu YouTube ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે Khissu YouTube channel subscribe કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી હવામાન સમાચાર છે સૌથી પહેલાં તમને આ Khissu YouTube ચેનલના માધ્યમથી મળી જાય અને અમને પણ મોટિવેશન અને પ્રોત્સાહન મળી જાય, એટલા માટે ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. હવે મિત્રો, જાણી લઈએ કે આજના દિવસ દરમિયાન ગુજરાતના કયા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે અને વેધર મોડલો છે એ આવનાર દિવસો માટે શું કહી રહ્યા છે. આજના વરસાદની આગાહી ઉપર નજર કરીએ તો સૌથી પહેલા હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર આજે એટલે કે 31 તારીખના રોજ નવી આગાહી કરવામાં આવી છે એના ઉપર નજર કરીએ તો મિત્રો, હવામાન વિભાગે કહ્યું છે કે આજના દિવસે ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર છૂટા છવાયા સ્થળોએ ભારે વરસાદ છે એ જોવા મળશે. એ પ્રમાણે મિત્રો, આજે 31 તારીખના રોજ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, ગાંધીનગર, મહેસાણા, અમદાવાદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લાની અંદર અમુક સ્થળોએ મિત્રો ભારે વરસાદ પડવાની આગાહી છે આજના દિવસે એટલે કે 31 તારીખના રોજ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અને મિત્રો, મેં તમને ગઈકાલે જણાવ્યું હતું કે 30 તારીખના રોજ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર માત્ર ને માત્ર યલો એલર્ટની વોર્નિંગ હતી, ઓરેન્જ એલર્ટ કે રેડ એલર્ટની વોર્નિંગ ન હતી. પરંતુ મેં તમને જણાવ્યું હતું કે હવામાન વિભાગ દ્વારા આગાહી છે બદલવામાં આવશે ને કેટલાક વિસ્તારોની અંદર ફરીથી ઓરેન્જ એલર્ટની સાથે રેડ એલર્ટની પણ વોર્નિંગ આપવામાં આવશે. તો એ પ્રમાણે મિત્રો, ગઈકાલે રેડ એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે એ ગુજરાતની અંદર ગઈકાલે આપવામાં આવી હતી. અને મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો 31 તારીખના રોજ ગુજરાતની અંદર યલો એલર્ટની વોર્નિંગ છે અને ગઈકાલે પણ યલો એલર્ટની વોર્નિંગ હતી, પરંતુ ફરીથી આગાહી છે બદલવામાં આવી હતી. અને મિત્રો, ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી છે એ પણ ગુજરાત રિજનની અંદર છે એ ગઈકાલે જાહેર કરવામાં આવી હતી. અને ગુજરાતની અંદર મિત્રો, 3 કલાક દરમિયાન જે વરસાદની આગાહી કરવામાં આવે છે એની અંદર પણ રેડ એલર્ટની સાથે સાથે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે એ ગઈકાલે આપવામાં આવી હતી. અને જેના ભાગરૂપે મિત્રો, ગઈકાલે ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડ્યો હતો. 10 ઇંચ સુધીનો વરસાદ પણ પડ્યો હોય એવા અહેવાલો પણ મિત્રો ખાસ કરીને સોશિયલ મીડિયાની અંદર ફરતા હતા. અને હવે આજના વરસાદની વાત કરીએ તો મિત્રો, આજના વરસાદનો વેધર ડેટા તમે જોઈ શકો છો. આજના દિવસ દરમિયાન સૌથી વધારે વરસાદનું પ્રમાણ છે આ વિસ્તારોની અંદર રહેશે. ખાસ આપને જણાવી દઈએ કે મિત્રો, અહીંયા મહીસાગર છે, અરવલ્લી છે, દાહોદના કેટલાક વિસ્તારો છે, અમદાવાદના કેટલાક વિસ્તારો છે, ગાંધીનગરના કેટલાક વિસ્તારો છે, ખેડાના વિસ્તારો છે, આણંદ અને વડોદરાના વિસ્તારો છે. આ તમામ વિસ્તારોની અંદર મિત્રો આજના દિવસે સૌથી વધારે વરસાદ રહેવાની શક્યતા છે. આ સાથે સાથે મિત્રો, દક્ષિણ ગુજરાતની અંદર પણ વરસાદ પડતો રહેશે. ઉત્તર ગુજરાતની અંદર પણ સાબરકાંઠા અને બનાસકાંઠાના કેટલાક વિસ્તારોની અંદર હળવો મધ્યમ વરસાદ પડશે. તો સૌરાષ્ટ્રની અંદર પણ છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ છે એ મિત્રો પડતો. આજના વેધર ડેટા પણ તમે જોઈ શકો છો. આજે 31 તારીખ છે અને 31 તારીખના વેધર ડેટા છે એની અંદર તમે જોઈ શકો છો આ ગુજરાત છે, અરબી સમુદ્ર છે, આ બંગાળની ખાડી છે અને આ ભારત છે.
એમાં ભારતના તમામ ભાગોની અંદર ફરીથી ચોમાસું છે એ ફૂલ એક્ટિવ મોડની અંદર આવ્યું છે અને આ તમામ પર્વતીય વિસ્તાર છે એ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે એ પડી રહ્યો છે અને વાદળ ફાટ્યા હોય એવા વિડીયો પણ સોશિયલ મીડિયાની અંદર મિત્રો છેલ્લા 2-3 દિવસથી વાયરલ થઈ રહ્યા છે અને ત્યાં ભારે બાઢ છે એ પણ જોવા મળી રહ્યા છે. આમાં તમામ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે એ પડ્યા છે અને આ એક્ટિવ ચોમાસાનો ભાગ છે એ ગુજરાત ઉપર આવી રહ્યો છે, જેમને કારણે ગુજરાતની અંદર પણ ગઈકાલે અતિ ભારે વરસાદ છે એ પડ્યા હતા. ખાસ કરીને બનાસકાંઠા, સાબરકાંઠા લાગુ અમુક વિસ્તારો છે એ વિસ્તારોની અંદર 3થી લઈ અને મિત્રો 10 ઇંચ સુધીના વરસાદ પડ્યા હોય એવા અહેવાલો પણ સામે આવ્યા હતા અને એને કારણે મિત્રો આજે પણ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર હજી ભારે વરસાદ પડવાની શક્યતા છે એ યથાવત રહેલી છે. અહીંયા તમે જોઈ શકો છો અરબી સમુદ્ર છે એ પણ લાંબા વિસ્તારોની અંદર ફરીથી એક્ટિવ થયો છે, તો બંગાળની ખાડી છે એ પણ ફરીથી એક્ટિવ થઈ છે અને બંગાળની ખાડીમાં મિત્રો આવનાર 48 કલાકની અંદર ફરીથી એક લો પ્રેશર બનવાની શક્યતા છે અને એ લો પ્રેશર મિત્રો ફરીથી ગુજરાતની નજીક આવશે, જેમને કારણે ગુજરાતની અંદર ફરીથી વરસાદનો એક નવો રાઉન્ડ છે એ Saptembar મહિનાની અંદર જોવા મળશે. મિત્રો આપને જણાવી દઈએ કે Saptembar મહિનાની અંદર 3થી લઈ અને 8 અથવા તો 9 Saptembarની વચ્ચે સારામાં સારો વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળશે એવું વેધર ડેટા બતાવી રહ્યા છે. મિત્રો એમની માહિતી જણાવો એ પહેલાં તમને જણાવી દઉં આજના દિવસ દરમિયાન ક્યાં વધારે વરસાદ પડશે તો તમે જોઈ શકો છો 31 તારીખ છે અને 31 તારીખનો વેધર ડેટા છે ગુજરાતનો, એની અંદર સૌથી વધારે વરસાદ પડવાની શક્યતા છે આ તમામ વિસ્તારોની અંદર રહેલી છે. વડોદરા, આણંદ, ત્યાર પછી મિત્રો અહીંયા ગાંધીનગર, અમદાવાદ, હિંમતનગર, મહીસાગર, અરવલ્લી, દાહોદ, સાબરકાંઠાના અમુક વિસ્તારો, આ તમામ વિસ્તારોની અંદર આજના દિવસે પણ હજી ભારે વરસાદ પડી શકે છે. મિત્રો ખાસ કરીને અમુક વિસ્તારો એવા હશે કે જે વિસ્તારોની અંદર 2થી લઈ અને 4 ઇંચ સુધીનો વરસાદ છે એ પણ આજના દિવસે નોંધાઈ શકે છે. સૌરાષ્ટ્રની અંદર છૂટાછવાયા હળવા ઝાપટા છે એ ચાલુ રહેશે. સુરેન્દ્રનગર, ત્યાર પછી અહીંયા બોટાદ છે, ભાવનગર છે, અમરેલી છે, જુનાગઢના વિસ્તારો છે એમાં હળવા વરસાદી ઝાપટા યથાવત રહેશે. કચ્છની અંદર મિત્રો વરસાદની શક્યતા ઓછી છે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે એમાં ક્યાંક ક્યાંક ઝાપટા પડી શકે છે, બાકી વરસાદની શક્યતા છે દેખાતી નથી. દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો હળવા મધ્યમ ઝાપટા છે એ પડતા રહેશે, પરંતુ આજના દિવસે સૌથી વધારે વરસાદ છે એ મધ્ય ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર જોવા મળશે. હવે મિત્રો આવતીકાલની વાત કરીએ તો પહેલી તારીખની વાત છે મિત્રો, પહેલી તારીખે Saptembar મહિનો છે ચાલુ થઈ જશે અને Saptembar મહિનાની અંદર પણ રાજસ્થાન, મધ્યપ્રદેશ બોર્ડર લાગુ જે જિલ્લાઓ છે એટલે કે સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે, દાહોદ છે, છોટાઉદેપુર છે, એની અંદર વરસાદ પડવાની આગાહી છે યથાવત રહેશે અને ગુજરાતના આ ભાગો એટલે કે ગુજરાત રિજિયનના જે વિસ્તારો છે એની અંદર હળવા મધ્યમ ઝાપટા છે એ ચાલુ રહેશે અને સૌરાષ્ટ્રના પણ આ ભાગોની અંદર વરસાદી ઝાપટા અને સારા વાદળો છે એ ચાલુ થઈ જશે, કેમ કે અરબી સમુદ્ર છે એ ફરીથી થોડો સક્રિય થયો છે, જેમને કારણે મિત્રો પશ્ચિમ સૌરાષ્ટ્રની સાથે સાથે દરિયાકાંઠાના વિસ્તારો છે એની અંદર હવે વાદળનું પ્રમાણ છે એ સારું જોવા મળશે.
અને હવે મિત્રો વાત કરીએ તો Saptembar મહિનાની અંદર વરસાદનો જે રાઉન્ડ આવશે, રાઉન્ડ ક્યાંથી ચાલુ થશે અને મિત્રો કઈ તારીખે કયા વિસ્તારોની અંદર વધારે વરસાદ પડશે. તો મેં તમને જણાવ્યું એમ કે બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમ આવશે એ સિસ્ટમને કારણે મિત્રો હાલમાં જે સિસ્ટમ છે એ સિસ્ટમને વેગ મળશે. આ બધા વિસ્તારોની અંદર મિત્રો ચોમાસું છે એ એક્ટિવ છે, એમને કારણે બંગાળની ખાડીમાં સિસ્ટમ તૈયાર થઈ રહી છે એ થોડીક નજીક આવશે, જેમને કારણે આ એક્ટિવ સિસ્ટમો છે એ સિસ્ટમને વેગ મળશે અને ત્યાર પછી ગુજરાતની અંદર વરસાદનો એક નવો રાઉન્ડ છે જોવા મળશે. 3 તારીખથી વરસાદનો રાઉન્ડ છે એ દક્ષિણ ગુજરાતથી ચાલુ થઈ શકે છે, 3 અને 4 તારીખથી. ત્યાર પછી 5, 6, 7 અને 8 આ 4 દિવસ સુધી ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર સારો વરસાદ પડશે. એમાં તમે જોઈ શકો છો વેધર ડેટા બતાવી રહ્યા છે. 6 Septemberના રોજ મિત્રો આ તમામ વિસ્તારોની અંદર સારામાં સારો વરસાદ પડવાની શક્યતા છે એ બતાવી રહ્યા છે. અમુક વિસ્તારોની અંદર અતિવૃષ્ટિ છે એ પણ Saptembar મહિનાની અંદર જોવા મળશે. ખાસ કરીને મિત્રો દક્ષિણ ગુજરાતથી વરસાદના રાઉન્ડની શરૂઆત થશે અને ત્યાર પછી આ વરસાદનો રાઉન્ડ છે એ સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ રહે એવું હાલમાં લાગી રહ્યું છે. અહીંયા તમે 6 Septemberનો વેધર ડેટા છે જોઈ શકો છો. એની અંદર ગુજરાત રિજનની સાથે સાથે સૌરાષ્ટ્રના પણ કેટલાક ભાગોની અંદર વરસાદની શરૂઆત થઈ જશે. અને ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો આ 7 તારીખનો વેધર ડેટા છે અને 7 તારીખે દક્ષિણ ગુજરાતની સાથે સાથે મિત્રો તમામ ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા છે હાલમાં વેધર મોડલો બતાવી રહ્યા છે. એટલે 6 તારીખે મિત્રો વરસાદ ચાલુ થશે રાત્રિથી, એ 7 તારીખના રોજ દિવસ દરમિયાન, ત્યાર પછી 7 તારીખના રોજ રાત્રિ દરમિયાન અને 8 તારીખના રોજ પણ વરસાદ છે એ પડતો રહેશે. અહીંયા તમે 8 તારીખનો પણ વેધર ડેટા જોઈ શકો છો. સિસ્ટમ દક્ષિણ ગુજરાતથી ચાલુ થશે અને આ રીતે મિત્રો આગળ વધશે, અરબી સમુદ્રની અંદર જશે, જેમને કારણે ગુજરાતના તમામ વિસ્તારો છે એ કવર કરશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર અને પશ્ચિમ સૌરાષ્ટ્રની સાથે સાથે કચ્છના કેટલાક વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે એ આ રાઉન્ડની અંદર પડવાની શક્યતા છે હાલમાં વેધર મોડલો બતાવી રહ્યા છે. પરંતુ આવનાર 2 દિવસની અંદર મિત્રો આ ચેપ્ટર છે એ વધારે ક્લિયર થશે, એટલે કે આવનાર 48 કલાક દરમિયાન મિત્રો હાલમાં જે વેધર મોડલો બતાવી રહ્યા છે એની અંદર કેટલો ફેરફાર થાય છે એ જોવાનું રહેશે. અને ત્યાર પછી પણ વરસાદનો એક નવો રાઉન્ડ આવવાની શક્યતા છે એ બતાવી રહી છે. અહીંયા તમે જોઈ શકો છો 14 Septemberનો આ વેધર ડેટા છે. 14 Septemberના રોજ ફરીથી બંગાળની ખાડી સક્રિય બતાવે છે, પરંતુ મિત્રો મધ્ય ભારતના પણ આ બધા ભાગોની અંદર સિસ્ટમ બતાવી રહ્યા છે, જેમને કારણે મિત્રો એ સિસ્ટમ છે ફરીથી ગુજરાત ઉપર આવી શકે છે અને વરસાદનો બીજો રાઉન્ડ પણ Saptembar મહિનાની અંદર મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે 14 તારીખ પછી ચાલુ થઈ શકે છે. વેધર ડેટા બતાવી રહ્યા છે. કેમ કે મિત્રો અહીંયા જે 11 તારીખનો, 12 તારીખનો, 13 તારીખનો વેધર ડેટા છે એની અંદર આ જે સિસ્ટમ છે એ આ વિસ્તારો ઉપર છે. ત્યાર પછી મિત્રો આ સિસ્ટમ છે ધીમે ધીમે આ રીતે આગળ વધે છે અને 14 Saptembarના રોજ સિસ્ટમો આ જગ્યા ઉપર બતાવી રહ્યા છે અને હજી પણ વેધર ડેટા અપડેટ થશે ત્યાર પછી મિત્રો આ સિસ્ટમ છે ફરીથી ગુજરાત ઉપર આવશે અને બની શકે કે Saptembar મહિનાની અંદર 15 તારીખ પછી પણ વરસાદનો એક રાઉન્ડ છે એ જોવા મળી શકે, પરંતુ આ થોડુંક લાંબા ગાળાનું અનુમાન છે એટલા માટે મિત્રો આની અંદર ફેરફાર હોઈ શકે છે. પરંતુ ગુજરાતના લોકોએ તૈયાર રહેવાનું છે, કેમ કે Saptembar મહિનાની અંદર વધારે વરસાદ પડવાની શક્યતા છે એ વેધર મોડલો હાલમાં બતાવી રહ્યા છે. આવનાર દિવસોની અંદર ચેપ્ટર છે એ ક્લિયર થશે, માહિતી જે આવશે એ માહિતી તમારા સુધી પહોંચાડતો રહે એટલા માટે ખાસ તમે ચેનલ સાથે જોડાયેલા રહેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ત્યાર પછી વરસાદને લઈને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે નવી આગાહી કરવામાં આવી છે એના ઉપર નજર કરીએ તો મિત્રો પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે Saptembar મહિનાની શરૂઆત સાથે જ આગળના દિવસોની અંદર વરસાદનો એક નવો રાઉન્ડ છે એ જોવા મળશે. એમણે કહ્યું છે કે 7 અથવા તો 8 Saptembar આજુબાજુ ફરીથી અરબી સમુદ્રની અંદર એક સિસ્ટમ છે એ બનવાની શક્યતા છે, જેમને કારણે મિત્રો એ દિવસો દરમિયાન ફરીથી ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે. આ સાથે કહ્યું છે કે બંગાળની ખાડીમાં ફરીથી સિસ્ટમ છે એ સક્રિય થશે અને ભારતના ભાગોની અંદર પણ ચોમાસું છે એ એક્ટિવ છે, એટલે એક્ટિવતાને કારણે ગુજરાતની અંદર Saptembar મહિનાની અંદર વરસાદનો એક નવો રાઉન્ડ છે જોવા મળશે. આ સાથે એમણે કહ્યું છે કે 31 તારીખના રોજ અને 1 તારીખના રોજ પણ ગુજરાતની અંદર વરસાદ પડવાની શક્યતા રહેલી છે. ખાસ કરીને એમણે કહ્યું હતું કે 27થી લઈ અને 31 તારીખનો જે વરસાદનો રાઉન્ડ હતો એની અંદર મિત્રો 31 તારીખ છે એ આજે છે અને આજના દિવસે અને આવનાર 36 કલાક દરમિયાન હજી ગુજરાતની અંદર વરસાદની શક્યતા છે. એમણે મિત્રો જણાવ્યું હતું કે ગુજરાતના કેટલાક ભાગોની અંદર ગઈકાલે ભારે વરસાદ છે એ પડ્યો હતો, ખાસ કરીને ગુજરાત રિજનની અંદર. અને આજે પણ મિત્રો ગુજરાતની અંદર એમણે જણાવ્યું છે કે 31 તારીખના રોજ અને 1 તારીખના રોજ ગુજરાતની અંદર ક્યાં વરસાદ પડશે. તો મિત્રો આ બે દિવસ દરમિયાન એમણે કહ્યું છે કે સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર આ ત્રણ જિલ્લા છે, એ ત્રણ જિલ્લાની અંદર વધુ વરસાદ પડવાની શક્યતા એમણે કહી છે. 1થી લઈ અને 5 ઇંચ સુધીનો વરસાદ છે એ મિત્રો એ જિલ્લાની અંદર પડી શકે છે એવું કહ્યું છે. સાથે સાથે મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે એટલે કે દાહોદ છે, છોટાઉદેપુર છે, ત્યાર પછી ખેડા લાગુ, ગાંધીનગર, અમદાવાદના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર પણ 1થી લઈ 2થી લઈને 3 ઇંચ સુધીનો વરસાદ પડવાની શક્યતા બતાવી છે. ઓફશોર ટ્રફ છે એ બનેલો છે, જેમને કારણે દક્ષિણ ગુજરાતની અંદર પણ મધ્યમ હળવો વરસાદ પડવાની શક્યતા એમણે વ્યક્ત કરી છે. અને મિત્રો સૌરાષ્ટ્રની અંદર પણ હળવા વરસાદી ઝાપટા છે પડશે. અને ખાસ કરીને મિત્રો એમણે જિલ્લા જણાવ્યા છે કે અમરેલી છે, જુનાગઢ છે, ભાવનગર છે, ગીર સોમનાથ છે અને બોટાદના પણ કેટલાક વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર મધ્યમ હળવો વરસાદ છે એ પડશે. અને અહીંયા મધ્ય ગુજરાતની અંદર જણાવ્યું છે કે જે ખાસ કરીને મધ્ય ગુજરાતના વિસ્તારો છે એ વિસ્તારોના 50% વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા રહેલી છે અને 50% વિસ્તારોની અંદર વરસાદ નહીં પડે. એટલે કે મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ, ત્યાર પછી આણંદ, વડોદરા, ગાંધીનગર, ખેડા આ બધા વિસ્તારોની અંદર વરસાદની શક્યતા બતાવી છે. અને કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો માટે કહ્યું છે કે એની અંદર મિત્રો વરસાદની શક્યતા નથી, ત્યાં હળવો મધ્યમ એટલે કે મધ્યમ ઝાપટા છે કદાચ પડી શકે, બાકી ત્યાં શક્યતા છે એ બતાવી નથી. આ મિત્રો પરેશભાઈ ગોસ્વામી દ્વારા ગુજરાતની અંદર 31 તારીખના રોજ અને 1 તારીખના રોજ વરસાદની આગાહી કરવામાં આવી છે અને ત્યાર પછી Saptembar મહિનાની અંદર ફરીથી વરસાદનો એક નવો રાઉન્ડ આવવાની શક્યતા છે એ પણ એમણે પોતાની આગાહીની અંદર વ્યક્ત કરી છે. પછી હવામાન વિભાગની નવી આગાહી ઉપર નજર કરીએ તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદ દ્વારા ગુજરાતની અંદર વરસાદને લઈને ગઈકાલે એટલે કે 30 તારીખના રોજ નવી આગાહી કરવામાં આવી છે અને નવી આગાહીની અંદર જણાવવામાં આવ્યું છે કે આવનાર 24 કલાક દરમિયાન ગુજરાતની અંદર વાતાવરણ કેવું રહેશે. તો અહીંયા તમે જોઈ શકો છો, આવનાર 24 કલાક દરમિયાન ગુજરાતની અંદર ઘણા બધા ભાગોની અંદર ચોમાસું છે એક્ટિવ રહેશે અને એના ભાગરૂપે ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી છે ગુજરાત રિજનની અંદર પંચમહાલ, તાપી અને સાબરકાંઠા જિલ્લાની અંદર કરવામાં આવી છે. તો ભારે વરસાદ પડવાની આગાહી પણ ગુજરાતના અમુક ભાગોની અંદર, ખાસ કરીને ગુજરાત રિજનની અંદર વલસાડ, ખેડા, તાપી, સુરત અને આણંદ જિલ્લાની અંદર કરવામાં આવી છે. એ સિવાય ગુજરાતના બીજા વિસ્તારોની અંદર મધ્યમ હળવો વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે અને કચ્છ માટે આગાહી કરવામાં આવી છે કે કચ્છ જિલ્લાની અંદર ડ્રાય વેધર રહેશે, એટલે કે સૂકું વેધર છે એ જોવા મળશે. ત્યાર પછી મિત્રો આખા ભારતની અંદર ત્રણ સિસ્ટમો સક્રિય છે, એ ત્રણે ત્રણ સિસ્ટમની માહિતી આપેલી છે, તમે અહીંયા જોઈ શકો છો. એક સિસ્ટમ છે એ મોન્સૂન ટ્રફ સ્વરૂપે છે, ત્યાર પછી એક મિડલ ટ્રોપોસ્ફિયર સાયક્લોનિક સર્ક્યુલેશન સ્વરૂપે છે અને એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સ્વરૂપે છે. આમ મિત્રો ત્રણ સિસ્ટમો છે આખા ભારતની અંદર સક્રિય છે અને એમાંની એક સિસ્ટમ છે એ ગુજરાતની નજીક સક્રિય હતી, જેમને કારણે ગુજરાતની અંદર મિત્રો આ વરસાદનો રાઉન્ડ છે ચાલતો હતો. ખાસ કરીને આપણે જાણો છો કે 27થી લઈ અને 31 તારીખ વચ્ચે આ વરસાદનો રાઉન્ડ છે એ હાલવાનો હતો. એમાં મિત્રો આજે 31 તારીખ છે અને આજે પણ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે. આપ સૌ જાણો છો કે ગઈકાલે ગુજરાતના અમુક વિસ્તારોની અંદર મિત્રો ખૂબ જ ભારે વરસાદ પડ્યો હતો, 10 ઇંચ સુધીનો વરસાદ પણ પડ્યો હતો, એવા પણ આંકડા છે એ મિત્રો જાહેર થયા હતા. અને આજે પણ ગુજરાત રિજનની અંદર હજી વરસાદની શક્યતા છે એ બનેલી રહેશે. ત્યાર પછી અહીંયા ખાસ મહત્વપૂર્ણ માહિતી તમને જણાવી દઉં, રેનફોલ ડિસ્ટ્રીબ્યુશનને લઈને જે આગાહી છે એ મિત્રો હવે પછીના દિવસોની અંદર થોડીક ઘટાડવામાં આવી છે, એટલે કે પહેલી તારીખના રોજ, બીજી તારીખના રોજ. ત્યાર પછી તમે જોઈ શકો છો કે અહીંયા 3 તારીખના રોજ મિત્રો ગુજરાત રિજનની અંદર આગાહી છે એ યથાવત છે, પરંતુ મિત્રો અહીંયા 4 તારીખે અને 5 તારીખે ગુજરાતની અંદર આગાહી છે એ વધારવામાં આવે છે. એટલે મિત્રો 4 અને 5 તારીખથી ગુજરાતની અંદર વરસાદનું જોર છે એ વધશે. અને આપને જણાવી દઈએ કે થંડરસ્ટોર્મની વોર્નિંગ છે એ પણ આવનાર 5 દિવસ સુધી આપવામાં આવી છે અને હવે પછી ગુજરાતની અંદર Saptembar મહિનાની અંદર વરસાદનો રાઉન્ડ ચાલુ થશે. એ રાઉન્ડની અંદર મિત્રો થંડરસ્ટોર્મ છે એ વધારે જોવા મળશે, વીજળીના કડાકા ભડાકા છે એ વધુ જોવા મળશે, એટલે ખાસ ધ્યાન રાખવું. મિત્રો હવે ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા હેવી રેનફોલની જે વોર્નિંગ કરવામાં આવી છે એના ઉપર નજર કરીએ તો મિત્રો મેં તમને જણાવ્યું હતું કે ગઈકાલે ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર ફરીથી વોર્નિંગ આપવામાં આવશે અને મિત્રો ઓરેન્જ એલર્ટની પણ વોર્નિંગ આપવામાં આવશે, એટલે કે ભારે વરસાદ પડવાની પણ આગાહી કરવામાં આવશે. જોકે ગઈકાલે મિત્રો આ તમામ વિસ્તારોની અંદર યલો એલર્ટની વોર્નિંગ હતી, ઓરેન્જ એલર્ટની નથી, પરંતુ મિત્રો વેધર મોડલો બતાવી રહ્યા હતા કે ફરીથી ઓરેન્જ એલર્ટની વોર્નિંગ આપવામાં આવશે, તો એ પ્રમાણે મિત્રો ફરીથી આગાહી છે બદલવામાં આવી હતી ને ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવી હતી. આજની વાત કરીએ તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આજે 31 તારીખ છે અને 31 તારીખનો વેધર ડેટા છે. આજે પણ મિત્રો દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની આગાહી છે હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો આવતીકાલે એટલે કે પહેલી તારીખે ગુજરાતની અંદર વાતાવરણ છે એ ઘણું બધું ચોખ્ખું થઈ જશે, સામાન્ય હળવા ઝાપટા જોવા મળશે અને એ ઝાપટા પણ આ જ વિસ્તારોની અંદર જોવા મળશે. ત્યાર પછી 2 તારીખે પણ મિત્રો આ જ વિસ્તારોની અંદર વરસાદની શક્યતા રહેલી છે. પરંતુ મિત્રો અહીં ખાસ માહિતી કે 3 અથવા તો 4 તારીખથી ફરીથી દક્ષિણ ગુજરાતથી મિત્રો વરસાદની શરૂઆત થશે અને Saptembar મહિનાની અંદર મિત્રો 3થી લઈ અને 8 Saptembarની વચ્ચે વરસાદનો એક રાઉન્ડ આવવાની શક્યતા છે. અને એની અંદર મિત્રો ખાસ કરીને 6, 7 અને 8 તારીખ દરમિયાન ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા દેખાઈ રહી છે અને અતિવૃષ્ટિ પણ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર જોવા મળશે એવું હાલમાં વેધર મોડલની અંદર જણાઈ રહ્યું છે. અને હવામાન વિભાગ દ્વારા પણ મિત્રો અહીંયા ખાસ કરીને તમે જોઈ શકો છો 3 તારીખના રોજ, 4 તારીખના રોજ ઓરેન્જ એલર્ટવાળી આગાહી છે એ જાહેર કરી દેવામાં આવી છે. મિત્રો આમ ગુજરાતની અંદર 3, 4, 5, 6, 7, 8 આ દિવસો દરમિયાન ફરીથી વરસાદનો એક રાઉન્ડ છે એ જોવા મળશે. તો આવી રીતે મિત્રો ગુજરાતની અંદર હવામાન વિભાગ દ્વારા નવી આગાહી કરવામાં આવી છે અને એ આગાહીની અંદર આવનાર રાઉન્ડની પણ થોડીક